નમસ્કાર મિત્રો, વાત કરીશું મે બે હજાર પચીસના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે વાત કરીશું ત્રણ રાશિઓની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કર્ક, સિંહ તથા કન્યા રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ બે હજાર પચીસનો આ આવનારો મે મહિનો તમારા માટે કેવો રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે, આ બધું જ વિસ્તારથી જણાવીશું. તો આ વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. સર્વપ્રથમ વાત કરીએ આ મહિનાના ગ્રહ ગોચરની, તો આ મહિને સૂર્ય પંદર મે થી વૃષભ રાશિમાં ગોચર કરશે, તો બીજી માર્ચથી શુક્ર મીન રાશિમાં વક્રી ચાલી રહ્યા છે. આ મહિને બુધ સાત મે થી મેષ રાશિમાં ગોચર કરી રહ્યા છે. મંગળ ત્રણ એપ્રિલથી કર્ક રાશિમાં ગોચર કરી રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર તમારા માટે કેવું રહેશે? આ માસના ગ્રહ ગોચર મુજબ કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિ તમને આવનારા મે બે હજાર પચીસમાં વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર કેવા ફળ મળી શકે છે, આવું જાણીએ. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા તમે અમારી ચેનલમાં નવા હોવ તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. તો કર્ક રાશિવાળા માટે મે બે હજાર પચીસનો મહિનો સામાન્ય રીતે તમારા માટે એવરેજ કે એવરેજ કરતાં ઘણી હદ સુધી સારા પરિણામ આપી શકે છે. સૂર્યનું ગોચર આ મહિને તમારા દસમા એકાદશ ભાવમાં છે. તમારા કારકિર્દીના સ્થાનના સ્વામી આ મહિને પહેલા ભાવમાં નીચ અવસ્થામાં છે, પરંતુ કારક લગ્ન કે કર્ક રાશિવાળા લોકો માટે મંગળને સૌથી સારો ગ્રહ માનવામાં આવે છે, એટલે કે યોગ કારક ગ્રહ કહેવાય છે. પરંતુ પહેલા ભાવમાં મંગળનું ગોચર સારા પરિણામ આપવાળું નથી માનવામાં આવતું. શિક્ષણના દૃષ્ટિકોણથી મેનો મહિનો સામાન્ય રીતે મિશ્ર પરિણામ આપતો નજર આવી રહ્યો છે. તમારા ચોથા ભાવના સ્વામી શુક્ર ઉચ્ચ અવસ્થામાં નસીબના સ્થાનમાં વિરાજમાન છે. પારિવારિક મામલાઓમાં મેના મહિનામાં સામાન્ય રીતે તમને અનુકૂળ પરિણામ મળી શકે છે. મે મહિના માટે જો તમારા પ્રેમ સંબંધોની વાત કરવામાં આવે તો આ મહિને તમારા પાંચમા ભાવનો સ્વામી મંગળ નીચ અવસ્થામાં રહેવાનો છે. આર્થિક દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિને તમારા લાભ ભાવનો સ્વામી શુક્ર ઉચ્ચ અવસ્થામાં રહેવાનો છે. બીજા શબ્દોમાં નસીબના ભાવમાં રહેવાનો છે, માટે તમારા માટે સારું છે. આરોગ્યના દૃષ્ટિકોણથી મે મહિનો તમને થોડા કમજોર પરિણામ આપી શકે છે. આરોગ્યને લઈ અને સચેત રહેવું જરૂરી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. સિંહ રાશિવાળા માટે મે બે હજાર પચીસનો આગામી મહિનો સામાન્ય રીતે મિશ્ર, સામાન્ય કે થોડા મામલાઓમાં કમજોર પરિણામ આપવાવાળો સાબિત થઈ શકે છે.
તમારી કારકિર્દી સ્થાનના સ્વામી શુક્ર આ મહિને તમારા આઠમા ભાવમાં વિરાજમાન છે, પરંતુ ઉચ્ચ અવસ્થામાં છે. શિક્ષણના દૃષ્ટિકોણથી મેનો મહિનો સામાન્ય રીતે થોડી વધારે મહેનત લીધા પછી સારા પરિણામ તમને આપી શકે છે. પારિવારિક મામલાઓમાં જોઈએ તો મેના મહિનામાં સામાન્ય રીતે તમને સામાન્ય લેવલના પરિણામ આપી શકે છે. મે મહિના માટે જો તમારા પ્રેમ સંબંધોની વાત કરવામાં આવે તો આ મહિને તમારા પાંચમા ભાવના સ્વામી ગુરુની સ્થિતિ મિશ્ર નજર આવી રહી છે. આર્થિક દૃષ્ટિકોણે જોઈએ તો આ મહિને તમારા લાભ ભાવના સ્વામી બુધ ગ્રહ સ્થિતિ બે વખત બદલવાના છે. મહિનાની શરૂઆતથી લઈ અને સાત મે સુધી બુધ એક નીચ અવસ્થામાં આઠમા ભાવમાં છે. આ એક સામાન્ય સ્થિતિ છે. આરોગ્યના દૃષ્ટિકોણથી મેનો મહિનો તમને સામાન્ય કરતાં સારા પરિણામ આપતો આ પ્રતીત થઈ રહ્યો છે. મહિનાના પહેલા ભાગમાં તમારા લગ્ન કે રાશિના સ્વામી ગ્રહ સૂર્ય, જે આરોગ્યનો કારક ગ્રહ છે, તે તમને ઉચ્ચ અવસ્થામાં રહી અને સારું આરોગ્ય પ્રદાન કરતો સાબિત થઈ રહ્યો છે. અંતમાં વાત કરીએ કન્યા રાશિના જાતકોની, જેમના નામના અક્ષરો હોય છે પઠણ. તો કન્યા રાશિવાળા માટે મે બે હજાર પચીસનો મહિનો સામાન્ય રીતે મિશ્ર પરિણામ કે સામાન્ય લેવલના પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે. તમારા કારકિર્દીના સ્થાનના સ્વામી આ મહિનાની શરૂઆતથી લઈ સાત મે સુધી સાતમા ભાવમાં રહેશે. બુધ ગ્રહનું સાતમા ભાવમાં ગોચર સારું નથી માનવામાં આવતું. શિક્ષણના દૃષ્ટિકોણથી મેનો મહિનો સામાન્ય રીતે સામાન્ય પરિણામ આપશે. પારિવારિક મામલાઓમાં મેના મહિનામાં સામાન્ય રીતે તમને સામાન્ય લેવલના પરિણામ મળી શકે છે. મે મહિના માટે જો તમારા પ્રેમ સંબંધોની વાત કરીએ તો આ મહિને તમારા પાંચમા ભાવના સ્વામી શનિ એ મીન રાશિમાં રહીને પોતાની જ નક્ષત્ર, પોતાના જ ઉપનક્ષત્રની સાથે બુધ ગ્રહના ઉપનક્ષત્રમાં ગોચર કરવાના છે. આર્થિક દૃષ્ટિકોણથી જોઈએ તો તમારા લાભ ભાવના સ્વામી ચંદ્રમા નિરંતર ગતિશીલ રહેશે અને બહુ ઓછા સમયમાં પોતાની રાશિ બદલતા રહે છે. આરોગ્યના દૃષ્ટિકોણથી મે મહિનો તમને સામાન્ય કરતાં થોડા કમજોર પરિણામ આપી શકે છે, માટે આરોગ્યને લઈ અને કન્યા રાશિના જાતકો આ મહિને સાવધાની રાખવી જરૂરી છે. તો કર્ક, સિંહ તથા કન્યા રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર મે બે હજાર પચીસનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટ કરી અને અમને જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો. આપ અમારી ચેનલમાં નવા હોવ તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.